વટ સાવિત્રી એ પરણેલી સ્ત્રીઓ પોતાના જીવનસાથી માટે કરતી હોય છે. માન્યતા અનુસાર આ વ્રત કરવાથી પોતાના જીવનસાથીની લાંબી ઉંમર માટે અને સુખી દાંપત્ય જીવન માટે કરવામાં આવે છે. હિન્દુ ધર્મ અને સંસ્કૃતિમાં વટ સાવિત્રી વ્રતનો અનેરો મહિમા છે. પતિના લાંબા આયુષ્ય માટે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરતી હોય છે. ભારતમાં દરેક પ્રાંતમાં અલગ અલગ ભાતીગળ રીત રિવાજ મુજબ આ વ્રતને કરવામાં આવે છે અને વટ સાવિત્રી વ્રત હિન્દુ પંચાંગ અનુસાર જેઠ માસના કૃષ્ણ પક્ષની અમાસે રાખવામાં આવે છે. જેઠ સુદ અગિયાર અગિયારસથી આ વ્રત શરૂ કરીને પૂનમના દિવસે પૂરું કરવું. ઘણી બહેનો જેઠ સુદ તેરસથી આ વ્રતનો આરંભ કરે છે. આ વ્રત કરનારે વ્રત દરમિયાન ફળાહાર કરવો જોઈએ અને અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલોથી વડનું પૂજન કરવું, વડને જળ ચડાવવું અને સૂતરનો દોરો વડના થડને એકસો આઠ વાર અથવા પોતાની ઈચ્છા અનુસાર વીંટાળીને પ્રદક્ષિણા કરવી. આ વ્રત કરનારે આ દિવસોમાં સતી સાવિત્રીની કથા વાર્તા સાંભળવી અને સંભળાવવી. વ્રત પૂરું થાય પછી સૌભાગ્યવતી સ્ત્રીઓને કંકુના ચાંદલા કર્યા પછી જમવું. હિન્દુ ધર્મ અને સંસ્કૃતિમાં આ વ્રતનો ખૂબ અને એક અનેરો મહિમા છે. આ વ્રત પાછળની કથા મુજબ સાવિત્રીએ પોતાના પતિને જીવન માટે યમરાજા સાથે વાદ વિવાદ કર્યો. અંતે યમરાજ પ્રસન્ન થયા અને વરદાનમાં પોતાના પતિના પ્રાણ યમરાજા પાસે માગ્યા. અમર યમરાજાએ પ્રસન્ન થઈને આ દિવસે વ્રત કરનાર સ્ત્રીઓને અખંડ સૌભાગ્યનું વરદાન આપ્યું. ભારતમાં દરેક પ્રાંતમાં અલગ અલગ ભાતીગળ રીત રિવાજ મુજબ આ વ્રત થાય છે. ભલે પૂજા પદ્ધતિ અલગ અલગ હોય, પરંતુ તેના મૂળમાં શ્રદ્ધા અને પ્રેમ જ છે. આ વ્રતમાં વટ એટલે વડના વૃક્ષને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. માનવામાં આવે છે કે બ્રહ્મા વડના ઝાડના મૂળમાં અને મધ્યમાં વિષ્ણુ અને સામે શિવમાં રહે છે. દેવી સાવિત્રીનો પણ આ વૃક્ષમાં સમાવેશ છે. તેથી વટસાવિત્રીના વ્રતના દિવસે મહિલાઓ વટના જળની પ્રદક્ષિણા ઝાડની પ્રદક્ષિણા કરે છે અને એકસો ને આઠ વખત કાચું સૂતર વીંટે છે. આ પછી બધી મહિલાઓ એક સાથે બેસીને સાવિત્રીની કથા સાંભળે છે. કથા સાંભળીને પણ બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને પતિની મુશ્કેલીઓ દૂર થાય છે અને માતા સાવિત્રીને પણ સારા દાંપત્ય જીવન માટે પ્રાર્થના કરવામાં આવે છે. તો મિત્રો, આ હતું વટ સાવિત્રી વ્રતનું આગવું મહત્વ. આવા જ મહત્વો અને આવી જ કથા વાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓર પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવનાર વિડીયોની નોટિફિકેશન સર્વપ્રથમ તમને મળી રહે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો. ધન્યવાદ.